G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓલપાડના સરસ ગામે આવેલ ઐતિહાસિક સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ યોજાયો. ઓલપાડ તાલુકાના સરસ ગામે આવેલ ઐતિહાસિક અને અતિપુરાણ સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે સિઘ્ઘનાથ અતિરુદ્ર યજ્ઞની સાલગીરા ઉત્સવ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ સિઘ્ઘનાથ મહાદેવ ટેમ્પલ કમિટી ઓલપાડ દ્વારા વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું. હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞમાં સવારથી જ 42 ભૂદેવોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં 170 જેટલા દંપતીઓ યજ્ઞમાં ભાગ લઈ વિવિધ પૂજા અર્ચના કરવામાં આવી હતી. તેમજ સિઘ્ઘનાથ મહાદેવ મંદિરે આરતી તેમજ શિવલિંગની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અતિ પૌરાણિક એવું સિઘ્ઘનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ જોતા એવું કહેવાય છે કે વર્ષો અગાઉ ગોકર્ણ ઋષિ અહીં તપસ્યા કરી તે જગ્યાએ જમીન ફાટી આપોઆપ સ્વયંભૂ શિવલિંગ બહાર નીકળ્યું હતું. પેશાવર વખતમાં મંદિરનું નિર્માણ કરી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી સિઘ્ઘનાથ ટેમ્પલ કમિટી દ્વારા વિનામૂલ્યે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ મંદિરે શ્રાવણ મહિનામાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે, જેમાં હાઈકોર્ટના રિટાયર્ડ જજ વીપી પટેલ, પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અતુલ રાવલ, ઓલપાડ કોર્ટના જજ જે.એસ. પંચાલ સહિત ઓલપાડ વકીલ મંડળના પ્રમુખ મનીષ પટેલ સહિત અન્ય વકીલો સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
પરેશ ભારતી સિઘ્ઘનાથ મહાદેવના પૂજારી તરીકે આ મંદિરનો દંતકથા, એટલે અહીંયા ઘણી ગાયો ચરવા આવતી હતી અને આ મહાદેવના મંદિરમાં જે સ્વયં શિવલિંગ હતું એ લિંગની ઉપર ગાયોની દૂધધારા વહેતી હતી. ત્યારે પછી અહીંયા ગૌકર્ણ મુનિ નામનો એક આશ્રમ હતો. એ મુનિને કહેવામાં આવ્યું, જે શ્રીમદ ભાગવતનો જેનો ઉલ્લેખ છે મુનિનો, કે ભાઈ અહીંયા ગાયનું દૂધ વહી જાય છે. ગૌકર્ણ મુનિએ તપના ધ્યાનથી જોયું કે એના મહાદેવ સાક્ષાત છે અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા કરી અને તપ કર્યું. તપના પરથી મહાદેવ સ્વયં પ્રગટ થયા. જમીન બે ભાગ થયા અને સ્વયં મહાદેવ પ્રગટ થયા. ત્યાર પછી એમની પૂજા કરી. પછી રામચંદ્ર ભગવાન આ જગ્યા ઉપર આવ્યા, જંગલમાં શ્રીલંકાનો વિજય કરી અને આ જગ્યા ઉપર સામે મંદિરની બહાર રામકુંડ છે, ત્યાં પિંડદાન કરવાનું હતું અને મહાદેવની પૂજા ફૂલ ફળોથી કરવાની હતી. હવે અહીંયા જંગલની અંદર બ્રાહ્મણોની હતા, તો કે મુનિને કીધું, ભાઈ, બ્રાહ્મણોની અમારે જરૂર છે અને પૂજા કરવી છે. એ બ્રાહ્મણો ગંગા ઘાટ ઉપર લેવા જવું પડે, એટલે હનુમાનજીને ગંગા ઘાટ ઉપર મોકલા અને હનુમાનજી ત્યાં ગંગા ઘાટ પરથી બ્રાહ્મણોને લઈ આ જગ્યા ઉપર આવ્યા અને રામચંદ્ર ભગવાને ફૂલો અને ફળોથી મહાદેવની પૂજા કરી અને મોક્ષ એકાદશીના દિવસે આ જગ્યા ઉપર પિંડદાન કર્યું. આજે દર વર્ષે મોક્ષ એકાદશી એટલે માગસર મહિનાની પહેલી અગિયારસે, સુદ અગિયારસે અહીંયા પિંડદાન કરવામાં આવે છે અને પિતૃઓની મુક્તિ મળે છે. ત્યાર પછી રામ ભગવાન ગયા અહીંથી, પિંડદાન પૂજા કરી અને ત્યાર પછી આ જંગલની અંદર દામાજીરાવ પીલાજીરાવ ગાયક એટલે માંડવી રાજા, કચ્છ માંડવી રાજા અહીંયા જંગલમાં ફરતા ફરતા આવ્યા. પેલા બ્રાહ્મણો અહીંયા આવેલા, એ બ્રાહ્મણોને કીધું, ભાઈ, આ મહાદેવ સ્વયં પ્રગટ છે, રામ ભગવાન અહીંયા પૂજા કરી ગયેલા. તો પછી બ્રાહ્મણોને કીધું કે ભાઈ, અમારે કોઈ સંતાન નથી. ગાયકવાડ રાજાએ કીધું કે આપણા સંકલ્પ કરો, તો મહાદેવની કૃપાથી એમને સંતાન થયો. તો 1795માં મંદિરનું રાજાએ બાંધકામ કર્યું અને 1803માં પૂર્ણ કર્યું. ત્યાર પછી પીંઢારો લોકો લૂંટારૂ આ જંગલમાં ફરતા ફરતા આવ્યા કે આ મંદિર કે દામાજીરાવ પીલાજીરાવ ગાયકવાડે બનાવ્યું છે, કે આ મહાદેવની સ્થાપના કરી હોવી જોઈએ, એટલે અમને અઢળક ધન મળશે. એટલે એ લોકો આની લિંગ ઉપર ચઢાઈ કરી, તો લિંગની પર ભાલા કુવાડા માર્યા, ખંડિત કર્યું અને પગના પંજો જ્યારે માર્યો ત્યારે ભમરાઓ સ્વરૂપે અંદર શિવલિંગમાંથી પ્રગટ થયા અને લશ્કરને કહી દા અને લશ્કરો આંધળા થઈ ગયા. તો એ લોકોએ માફી માગી મહાદેવને કે મારી ભૂલ થઈ ગઈ, માફ કરજો પ્રભુ. ત્યાર પછી ભમરાઓ હમાઈ ગયા, ને ખંડિત થઈ ગયું એટલે એ પૂજાય નહીં. ભગવાન સ્વયં પ્રગટ થયેલા, અહીંથી જવાનું રહ્યું એટલે પાતાળમાંથી આપોઆપ ગંગા શિવલિંગમાંથી પ્રગટ થઈ. એ અવિરત આજે પણ વહી છે અને મોક્ષ એકાદશી મહાપૂજા થાય તે દિવસે ગંગા આપોઆપ રાત્રે વહે છે, એ નજરે જોવા મળે છે.
આજે શું
ગંગાજી.
આજે શું કાર્યક્રમ હતો?
આજે હોમાત્મક લઘુ દાદાની સાલગીરી કહેવાય, ચૈતર વદ તીજ, એટલે અહીંયા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં દર વર્ષે ચૈતર વદ તીજ જે દિવસે હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવે.